સુરતના વેડરોડની તરૂણીની છેડતી કરી અન્ય એક મહિલાની છેડતી કરનાર બોટાદના રોમીયોને સિંગણપોર ડભોલી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના વેડ રોડ ખાતે બપોરના સમયે ઘરેથી નજીકના મંદિરમાં સેવા આપવા જતી સત્તર વર્ષની તરુણીને મદદ માટે રોકી છેડતી કરનાર પચીસ વર્ષના અપરિણિત સિકાઉ રત્ન કલાકાર સંદીપ પ્રવીણ ગોટીને સિંગણપોર પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીએ તરુણીની છેડતી કર્યા બાદ અન્ય વિસ્તારમાં જઈ એક મહિલાની પણ છેડતી કરી હતી. હાલ તો સિંગણપોર ડભોલી પોલીસે રોમિયોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.